31 ડિસેમ્બરની પાર્ટીઓમાં માદક દ્રવ્યોની હેરાફેરીની સંભાવનાઓને લઈ બનાસકાંઠા પોલીસ સતર્ક બની છે. હાલ અંબાજી નજીક ગુજરાત રાજસ્થાનની આંતરરાજ્ય સરહદ છાપરી ચેકપોસ્ટ ઉપર અંબાજી પોલીસ દ્વારા ખાસ તપાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશતા નાના મોટા વાહનો, અનેક શંકાસ્પદ વાહનોની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
આગામી 31 ડિસેમ્બર આવી રહેલ હોય અને આ બોર્ડર ગુજરાતને રાજસ્થાનને જોડતી હોય, જેથી આ ચેકિંગ નશીલા પદાર્થ ગુજરાતમાં ના પ્રવેશે એ અનુસંધાને ચાલુ હોય છે. નહીં, અત્યાર સુધી કંઈ ચેકિંગ સતત ચાલુ છે. અમારી સાથે હથિયારી જવાનો પણ સાથે ચાલુ જ છે ચેકિંગમાં, પરંતુ કંઈ ચીજ વસ્તુ મળી આવેલ નથી.
નવા વર્ષને લઈ ગુજરાતના અરવલ્લી જિલ્લા અને રાજસ્થાન સીમા પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નવા વર્ષની ઉજવણી કરવા મોટી સંખ્યામાં રાજ્યના યુવાઓ રાજસ્થાન તરફ જતા હોય છે. સાથે જ બુટલેગરો વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડતા હોય છે. આથી અરવલ્લી જિલ્લા પોલીસ સતર્ક બની છે. શામળાજી નજીક આવેલી રતનપુર બોર્ડર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નાના મોટા તમામ વાહનોનું પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ મામલે વધુ વિગત માટે અમારા સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ગયા છે દીર્ઘાયુ. ત્યારે જી દીર્ઘાયુ, 31 ડિસેમ્બરના લઈ દ્રવ્ય માદકોને જે હેરફેર કરવામાં આવતી હોય છે, જો એ બાબતને લઈને શું છે વધુ વિગત?
રાજ્યના ગૃહમંત્રીએ આદેશ આપ્યા છે કે માદક પદાર્થો અને દારૂ ગુજરાતમાં આવવો પ્રવેશવો ન જોઈએ.
હેલો
એટલે રાજ્યના ગૃહમંત્રીના આદેશના પગલે બોર્ડર રેન્જ આઈજી JR Mothaliya તેમને બનાસકાંઠા અને બોર્ડરના જેટલા બી એસપીઓ છે તેમને સૂચના આપી છે કે બોર્ડર ઉપર કડક બંદોબસ્ત, કડક ચેકિંગ કરવું, જેના કારણે દારૂ બુટલેગરો ગુજરાતમાં લાવી ન શકે અને ગુજરાતમાં 31મી ડિસેમ્બર સારી રીતે ઉજવાય. એટલા માટે તમામ બોર્ડરો ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. બુટલેગર્સો ઉપર ચારે તરફથી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદમાં પણ બુટલેગર્સોના ત્યાં વિવિધ જગ્યાએ ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય એજન્સીઓ દ્વારા ચેકિંગ કરવામાં હાથ ધરવામાં આવ્યું છે. અગાઉ પણ વડોદરા, અમદાવાદ અલગ અલગ જગ્યાઓ ઉપર રેવ પાર્ટીઓ, દારૂની પાર્ટીઓ, અલગ અલગ ડ્રગ્સની પાર્ટીઓ પકડાઈ હતી. આ વખતે એવું કંઈ પણ ન બને અને આ ડ્રગ્સ માફિયાઓને કે દારૂ માફિયાઓને દારૂ માટે અંદર ઘુસાડવા માટે અને પાર્ટી કરવા માટે કોઈ જગ્યા ન મળે એના માટે પોલીસે સતત પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ હાથ ધર્યું છે.
જી દીર્ઘાયુ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.